જય આદિવાસી દોસ્તો, હું છું તમારા forty seven Jayu editor boy Desi boy. તો તમને મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ભાઈ આપણે એક ઇન્સ્ટાગ્રામ માટે ટ્રેન્ડિંગ વિડીયો શૂટ વિડીયો બનાવવાનો છે, જે આપણે વિડીયો વાયરલ થશે, બરાબર? એક લાખ કે બે લાખ વ્યૂ તો આવી જશે મારા પાસે આરામથી. તો આપણે વિડીયો શૂટ કરવાનો છે. તો તમને વિડીયો શૂટ કરવા માટે મારા ભાઈ કે એ રીતે મારા ભાઈ વિડીયો બનાવવા માટે તમે શું કરવાનું ખબર? ઇન્સ્ટાગ્રામમાં વાયરલ વિડીયો બનાવવા માટે તો તમે ઇન્સ્ટાગ્રામમાં જોશો ને, તો જે તમે સ્ક્રોલ કરશો ને વિડીયો, વારંવાર એ સોંગ આવશે. એ વિડીયો પર લોકો ઘણા બધા વિડીયો બનાવશે. તો આપણે એક સોંગ ઉપર એક વિડીયો બનાવશું. જે લોકો જે ગ્રીન વિડીયો વાળો છોકરીવાળો વિડીયો બનાવશે, આપણે એક વિડીયો બનાવેલો, એ વિડીયોમાં મારા ભાઈ એક કે બે લાખ વ્યૂ આવ્યા હતા. અને જેટલા પણ આપણે વિડીયો બધા બધાથી અલગ બનાવશું ને તો મારા ભાઈ વિડીયો આપણા વન મિલિયન ઉપર પણ જાય છે, ચાર લાખ વ્યૂ પણ આવે છે, બસો બસો કે આવે છે. કોમેન્ટ પણ મારા ભાઈ ઘણી બધી આવે છે, સો બસો ત્રણસો કે ભાઈ તમે મને પણ એડિટિંગ શીખવાડો મારા ભાઈ, તમારી એડિટિંગ મારા ભાઈ બહુ મસ્ત આવશે. તો આજે મારા ભાઈ આપણે નવી એક રીલ શૂટ કરવાની છે, તો તમે વિડીયો પૂરો જોજો, બરાબર? આજે મારા ભાઈ મેં કઈ રીતે વિડીયો શૂટ કરું છું, કેવી રીતે એડિટિંગ કરું છું બતાવો, બરાબર? તમને આપણે ચાલુ કરીએ તો તમે છેલ્લે લગીને બન્યા રહેજો, કારણ કે ભાઈ મેં આ રીતે ટ્રેન્ડિંગ વિડીયોમાં તમારા માટે વિડીયો બનાવતો રહીશ અને તમને મેં શીખવાડીશ, બરાબર? તો વિડીયો છેલ્લે લગી પૂરો જોયા કરજો. જય જોહાર. આપણે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ વિડીયો શૂટ કરવાનો છે, જે આપણે વિડીયો વાયરલ જાય, બરાબર? ટ્રેન્ડિંગ સોંગ ઉપર. તો તમે એક ટ્રેન્ડિંગ સોંગ આવે છે મારા ભાઈ, એમાં લોકો ઘણા બધા વિડીયો બનાવે છે, છોકરી બંદૂક મારે એટલે મરી જાય છે, ઘાયલ થઈ જાય, બરાબર? આપણે તો એ રીતે વિડીયો નહીં બનાવવાનો, એનાથી અલગ થોડુંક કરશું એટલે લોકોને મજા આવે, બરાબર? એમાં તો આપણે કોમેડી વિડીયો બનાવશું. એના માટે આપણે ડબ્બો લઈ લીધું છે, કારણ કે ભાઈ ડબ્બો એટલે તમને સમજી ગયા છે. એટલે ભાઈ મેં ઘરેથી વિચારીને આવ્યો છું કે મેં આ રીતે વિડીયો શૂટ કરવાનો છે, એટલે બરાબર, એટલે તમને સમજાવશું, એટલે કે મારી જેવા તમે પણ વિડીયો શૂટ કરો, એ રીતે બનાવો, એડિટ કરો, તમે પણ વિડીયો મારા પાસે સો ટકા વાયરલ થશે, લાખ એક લાખ વ્યૂ આવશે, બે લાખ આવશે, વન મિલિયન પર જશે. તો ભાઈ હું જેટલા પણ હું વિડીયો શૂટ કરું છું, જેટલા પણ વિડીયો બનાવું છું, એ વિડીયો મારા પાસે વન મિલિયન ઉપર જાય છે. મારા ભાઈ બે લાખ વ્યૂ આવે છે, ત્રણ લાખ આવે છે, ચાર લાખ વ્યૂ આવે છે મારા ભાઈ. એક એક વિડીયો પર મારા ભાઈ આપણા લાખથી ઉપર જ વ્યૂ આવે છે, બરાબર? એટલે ભાઈ જે તેમને મેં મેં તમને સમજાવું છું કે વિડીયો બનાવો પણ બધાથી અલગ કરો, બરાબર? જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ચાલે એ રીતે ના કરશો, કરો એ રીતે થોડીક કોપી કરો પણ એનાથી થોડીક અલગ વિડીયો બનાવો, બરાબર? તો આજે મેં તમારો વિડીયો લાઈવ બનાવીશ, એ ઘડી વિડીયો શૂટ કરીશ, બરાબર? તો તમે વિડીયો જોજો.
કારણ નરેન્દ્ર મોદી.
તો ભાઈ હવે આપણે જે તો મેં આ રીતે એક્શન કરી છે, આ રીતે વિડીયો શૂટ કર્યો છે. તો આપણે હવે એને આપણે એડિટિંગ ઉપર જઈશું, તો એડિટિંગ ઉપર મારા પાસે કમ્પ્લીટ વિડીયો થઈ જશે, કોમેડી વિડીયો, બરાબર? કારણ કે બધાથી વિડીયો અલગ છે. મારા ભાઈ આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરીશ ને એટલે મારા પાસે આપણે વિડીયો વાયરલ થઈ જશે. મને ખુદના પર કોન્ફિડન્સ છે, ખુદના પર ખબર છે કે આ વિડીયો મારા પાસે સો ટકા વાયરલ થશે, કેમ કે આ વિડીયો જે મેં વિડીયો બનાવ્યો બધાથી અલગ છે, લોકોને મજા પણ આવશે, કોમેડી એડિટિંગ પણ સારું કરીશ. તો તમે મારા પાસે વિડીયો એડિટિંગ કર્યા પછી પણ હું તમને બતાવીશ, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કર્યા પછી પણ તમને બતાવીશ કે આ વિડીયો પર કેટલા વ્યૂ આવે છે, બરાબર?
તો તમે સાચું માનશો ને? એટલે મારા ભાઈ હું તમારા માટે નવા નવા આ રીતે વિડીયો લેતા એટલે મારા ભાઈ હું તમારા માટે નવા નવા રીતે વિડીયો સમજાવીશ કે આપણે કેવી રીતે વિડીયો વાયરલ થાય છે, બરાબર? કારણ કે હા, આપણે આ વિડીયો પર એડિટિંગ ઉપર જશું. ઓ my God, ડબ્બુ ફેંકી દેતી બી.
તો મારા ભૈયા, હું તમને પહેલાં વિડીયો બનાવતા પહેલાં કીધું હતું કે આપણે જે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે વિડીયો નાખવાના છે એ વિડીયો આપણે સો ટકા વાયરલ થવાનો છે. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો એ જ અત્યારે અમે એડિટિંગ કરીને એ વિડીયો આપણે નાખેલો, એ વિડીયો એક જ દિવસમાં ખાલી એક લાખ વ્યૂ આવી ગયા હતા, બરાબર? તો તમને મારા ઇન્સ્ટાગ્રામની આઈડી બતાવી દઉં, ફોર્ટી સેવન જયું આપણી આઈડી છે, અને તમને સ્કીમ સ્ક્રીન રેકોર્ડિંગ વિડીયો પણ બતાવી દઉં આપણે, બરાબર? એ વિડીયો પર કેટલી લાઈકો આવી છે, કેટલા વ્યૂ આવ્યા છે, બરાબર? આપણે મારા પાસે આ રીતે વિડીયો બનાવશું, એડિટિંગ કરશું, શાંતિથી કરશું તો આપણે સો ટકા વિડીયો વાયરલ થશે. અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ કરવા માટે આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરવા નથી, બરાબર? એટલે આપણે સાત દિવસમાં એક પણ તમે વિડીયો બનાવશો ને તે પણ મારા ભાઈ વાયરલ થશે, પણ ભલે તમે શાંતિથી વિડીયો બનાવો, બરાબર? જોઈને વિચારીને બનાવો કે જે ટ્રેન્ડિંગ સોંગ ઉપર આવે એ રીતે વિડીયો બનાવો, બરાબર? તો તમારો વિડીયો સો ટકા વાયરલ થશે. મારા ભાઈ અત્યારે જે તમને મેં ઇન્સ્ટાગ્રામનો વિડીયો આપણે બતાવ્યા, જે આપણે અત્યારે શૂટ કર્યો ને એ વિડીયો આપણે એક લાખ વીસ હજાર પહોંચી ગયો છે. આપણે એ વિડીયો કેવી રીતે એડિટ કર્યો છે એ વિડીયો મારા ભાઈ તમને બતાવું, તો તમે વિડીયો પૂરું જોજો, બરાબર મારા ભાઈ? તો તમે પણ વિડીયો એડિટિંગ કરતા શીખી જજો અને મારા ભાઈ તમારો સો ટકા વિડીયો વાયરલ થશે. મારા ભાઈ તમે ખાલી એક વખત વિડીયો એડિટિંગ કરતા શીખી જાઓ ને તો મારા ભાઈ તમારા માટે મારા ભાઈ રમત વાત છે. તો આપણે આ વિડીયો એડિટિંગ ઉપર જઈએ, બરાબર? તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જે રીતે તમારા માટે હું નવા નવા વિડીયો લાવતો રહીશ. હવે આપણે વિડીયો કેપકટની અંદર લીધવાનો છે, જે આપણે વિડીયો શૂટ કરેલો ને તે, બરાબર? પછી તમારે વિડીયો ચાલુ કરીને જોઈ લેવાનો છે, જેના કામનો ભાગ તમે ડિલીટ કરી નાખવાનો છે, બરાબર? પછી તમારે ગેલેરીમાં જવાનું છે, પછી તમારે જે બેકગ્રાઉન્ડ વિડીયો નાખવાનો છે તે તમારે ગેલેરીમાંથી લઈ લેવાનો છે, બરાબર? તો હું મારો વિડીયો લઈ લઉં છું. પછી તમારે વિડીયો પર ટચ કર્યા પછી તમારે તેને એમપી થ્રી ઓડિયો કરી નાખવાનો છે, એટલે તેનો એમપી થ્રી ઓડિયો બનીને આવી જશે, બરાબર? પછી જે તમારે ઉપરનો વિડીયો લીધો છે ને ગ્રીન એ ઇન્સ્ટાગ્રામનો, એ તમે ડિલીટ કરી નાખવાનો છે, બરાબર? એટલે તમારો ઓડિયો એકલું રહેશે. પછી તમારો ઓડિયો ચાલુ કરીને તમે જોઈ લેવાનો છે, બરાબર? એકવાર જ્યાં બંદૂકનો સાઉન્ડ આવે છે ને ત્યાં આપણે વિડીયો સેટ કરી નાખવાનો છે, બરાબર? મેચિંગમાં, એટલે આપણે વિડીયો એક નંબર બની જાય. પછી નાકામનો વિડીયો આપણે કટિંગ કરી નાખશું, બરાબર? કેમ કે આપણે કોમેડી વિડીયો તેમાં નાખવાનો છે એટલે, બરાબર? આપણે ખાલી દસ સેકન્ડનો વિડીયો બનાવવાનો છે એટલે મારા ભાઈ મારા ભાઈ તમે પણ આ રીતે વિડીયો બનાવશો તમારા ભાઈ એક લાખ કે બે લાખ વ્યૂ આવી જશે મારા ભાઈ, બરાબર? તમે ખાલી એકવાર વિડીયો પૂરું જોજો એડિટિંગ કરતા. પછી તમારે ગેલેરીમાંથી તમારો ગ્રીન વિડીયો આ રીતે છોકરીવાળો લઈ લેવાનો છે, બરાબર? ગ્રીન વિડીયો લીધા પછી આપણે છે ને જે આપણે વિડીયો સેટ કરવાનો એ રીતે મેં કરી નાખશું મારા ભાઈ, આપણે ક્રોપ કરીને, બરાબર? આપણે જે આપણે ડાબી સાઈડ છે ને આપણે જમણી સાઈડ કરી નાખશું, બરાબર? પછી આપણે જે ગ્રીન વિડીયો પાછળનો હટાવવાનો છે, એટલે હવે ગ્રીન વિડીયો હટાવવા માટે તમે જે ગ્રીન વિડીયો પર ટચ કરી નાખજો. ગ્રીન વિડીયો પર ટચ કર્યા પછી તમારે રિમૂવ બીજીમાં જતું રહેવાનું છે. રિમૂવ બીજીમાં ગયા પછી તમારે ક્રોપમાં ટચ કરી નાખવાનું છે, બરાબર. પછી જે છોકરી ઉપર છે ગોલ ગોલ રાઉન્ડ તેની પર ટચ કરો, થોડું પાણી સાઈડ લઈ જજો. અને જે આપણે પહેલું બટન છે તમારે ચાલીસ ઉપર કે એટલું પચાસ ઉપર કરી નાખજો, એટલે ગ્રીન વિડીયો હટી જશે, બરાબર. ગ્રીન વિડીયો હટી ગયા પછી તમારે વિડીયો સેટ કરી નાખવાનો છે, જે તમે ગ્રીન વિડીયો જે તમારે મૂકવાનો છે ત્યાં, બરાબર. તો મારી રીતે સેટ કરી નાખું છું. પછી તમારે છોકરી પર ટચ કર્યા પછી તમારે એનો ફોટો લઈ લેવાનો છે, બરાબર. જે હું સેટિંગ કરું તમે પણ લઈ લેજો, બરાબર. એટલે આ તેનો છોકરીવાળો ફોટો બનીને આવી જશે, બરાબર. છોકરીનો ફોટો આવ્યા પછી તમારે વિડીયો એકવાર ચાલુ કરીને જોઈ લેવાનો છે, બરાબર. પછી આપણે બંદૂકનો જે અવાજ આવે છે ને તે આપણે વિડીયો થોડો સેટ કરી નાખવાનો છે, બરાબર. ફોટાવાળો થોડો પાછળથી કટિંગ કરી નાખશો અને જે આપણે વિડીયો આવે છે ને છોકરીવાળો તે આપણે થોડો સેટ કરી નાખશું. એટલે તમે પછી આપણે ગ્રીન વિડીયો આગળ લીધા પછી આપણે જે મેં ક્લીન ફ્લેમ નાખું ને આપણે ટચ કરી નાખવાનો છે એ રીતે. પછી આપણે થોડો ફોટો આપણે પાછળ લઈ જવાનો છે, બરાબર. પછી ફોટો પર થોડો આગળ ગયા પછી પાછું ક્લિપ પર ટચ કરવાનો છે, આપણે જે બીટ સેટ કરીને આપણે એ રીતે, બરાબર. આપણે થોડો ફોટો આપણે લેતા આવવાનો છે થોડો આગળ, બરાબર. પછી જે આપણે પાછળનો વિડીયો છે ને ગ્રીન વિડીયો એ આપણે થોડો સેટ કરી નાખવાનો, જે આપણે પહેલો વિડીયો ફોટો વાળો નાખો ને ત્યાં આપણે સેટ કરી નાખવાનો છે એ રીતે, બરાબર. તો હું વિડીયો સેટ કરી નાખું છું, બરાબર મારા ભાઈ, મારી રીતે. પછી વિડીયો સેટ કર્યા પછી તમારે વિડીયો ચાલુ કરીને જોઈ લેવાનો છે, બરાબર, એકવાર. પછી આપણે બંદૂકનો સાઉન્ડ બે વાર આવે છે ને, આપણે ગ્રીન વિડીયોમાં આપણે બંદૂકનો સાઉન્ડ છે એટલે આપણે બંદૂકનો સાઉન્ડ ઓછો કરી નાખશું, બરાબર, આપણે વોલ્યુમમાં જઈને. પછી આપણો આટલો વિડીયો બનીને રેડી થઈ ગયો છે, બરાબર. તો પછી આપણે વિડીયો છેલ્લે આપણે કોમેડી એડ કરશું, બરાબર. એટલે આપણો વિડીયો એક નંબર બની જાય, બરાબર, કોમેડી વિડીયો. તો આપણે ગેલેરીમાં જતો રહેવાનો છે, જે તમારો કોમેડી વિડીયો છે ને એ તમારે ગેલેરીમાંથી લઈ લેવાનો છે, બરાબર. ગેલેરીમાં લીધા પછી આપણે વિડીયો પાછળ સેટ કરી નાખવાનો છે આ રીતે, બરાબર. જે આપણે ગ્રીન વિડીયો છે ને છોકરીવાળો થોડો કટિંગ કરી નાખવાનો છે, બરાબર, ના કામનો ભાગ. પછી તમારે જે આપણે કોમેડી વિડીયો લીધો છે ને એ તમારે ઝૂમ કરી નાખવાનો છે, બરાબર, આપણે વિડીયોના પ્રમાણે. પછી ના કામનો વિડીયો કોમેડી આપણે થોડો પાછળથી કટિંગ કરી નાખશું, બરાબર. આપણે દસ સેકન્ડનો વિડીયો રાખશું. તો આપણે વિડીયો બનીને રેડી થઈ ગયો છે ઇન્સ્ટાગ્રામમાં. પછી તમે જે તમે કલર એડિટિંગ કરવું કરી નાખજો મારા ભાઈ વિડીયોમાં થોડુંક. પછી તમારે વિડીયો તમારે ડાઉનલોડ કરી નાખવાનો છે, બરાબર. ડાઉનલોડ કર્યા પછી તમે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી નાખજો, બરાબર મારા ભાઈ. વિડીયો પોસ્ટ કરો તો સાંજે કરજો છ વાગે, બરાબર.